નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. દેવ દિવાળીએ વિવિધ મંદિરોમાં યોજાયા અન્નકૂટ મહોત્સવ. કાર્તિકી પૂર્ણિમાના મેળા સાથે દેવદિવાળી પૂર્ણ, આજથી શુભ કાર્યના શુભારંભ. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા યોજાઈ IT training. વડોદરામાં એમની સોફ્ટ ટેકનોલોજી ન્યૂ ઇન્ડિયા નેશનલ ફ્રેન્ચાઇઝી તરીકે નિયુક્ત. 17 નવેમ્બર નેશનલ એપિલેપ્સી ડેની અમદાવાદમાં ઉજવણી કરાઈ. દેવ દિવાળી નિમિત્તે અમદાવાદના વિવિધ મંદિરોમાં અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાલક્ષ્મી માતાના મંદિરમાં અન્નકૂટ દર્શન યોજાયા હતા. આ ઉપરાંત અમદાવાદના જાણીતા મંદિરો કેમ્પ હનુમાન, ભદ્રકાળી મંદિર, બાલા હનુમાન મંદિર, વિવિધ વૈષ્ણવોની હવેલીઓમાં ભવ્ય અન્નકૂટ યોજાયા હતા. ભાવિક ભક્તોએ આ અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. દેવ દિવાળી અને કાર્તિકી પૂર્ણિમાના પર્વને ભાવસભર ઉજવણી સંપન્ન થઈ છે. ગુજરાતના લોકજીવનમાં મહત્વપૂર્ણ હિસ્સો ધરાવતા સોમનાથ મંદિર, શામળાજી મંદિર વગેરે તીર્થ સ્થાનો ખાતે લોકમેળા પણ યોજાયા હતા. દેવોની દિવાળી તરીકે ઓળખાતા આ તહેવારને હિન્દુ સમાજ અત્યંત શ્રદ્ધાપૂર્વક ઉજવે છે. રાત્રે દીપોની હારમાળા અને ફટાકડા ફોડી આનંદ મનાવે છે. હવે પછીના શરૂઆતમાં લગ્ન પ્રસંગોની શરૂઆત પણ થાય છે. સોમનાથના લોકમેળામાં લાખો ભક્તો ઉમટી પડ્યા હતા. દેવ દિવાળી સાથે દિવાળી પર્વનો અંતિમ મુકામ પૂર્ણ થયો હતો. લોકસભાની ચૂંટણીનો જંગ અત્યારથી જ શરૂ થઈ ગયો છે. કોંગ્રેસના ટોચના નેતાઓની ઉપસ્થિતિમાં ગુજરાત કોંગ્રેસ દ્વારા એક IT ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટ્રેનિંગમાં કાર્યકર્તાઓને સોશિયલ મીડિયા મેન્યુઅલ બુકલેટ આપવામાં આવી હતી, જેના દ્વારા કાર્યકર્તાઓને યોગ્ય રીતે કાર્ય શરૂ કરી શકે.
हमारा IT cell है, उसकी जो साइबर आर्मी है, कांग्रेस साइबर आर्मी, जो मुहिम हम छेड़ रहे हैं, बूथ स्तर तक सोशल मीडिया के हमारे जो कांग्रेस के वर्कर हैं, उनको बूथ स्तर पर हम एक्टिव करेंगे और छोटी से छोटी लोकल इश्यूज हो या भाजपा के दुष्प्रचार की बात हो या कांग्रेस के योगदान की बात हो, ये हम लोगों तक पहुंचाने जा रहे हैं।
जिस प्रकार से हम देख रहे हैं कि सोशल मीडिया का दुष्प्रयोग बीजेपी द्वारा हो रहा है, गलत गलत चीज़ें चलाई जा रही है, उसको हमको लोगों तक सही बात पहुंचाना बहुत ज़रूरी हो गया है, क्योंकि इसी दुष्प्रचार के चलते जो भाजपा 10 साल से गुजरात में है, कहीं ना कहीं सोशल मीडिया का बहुत बड़ा रोल है, ये सब मानते हैं। उसको हमको यहाँ पे रोकना पड़ेगा, जिससे पूरे देश में जो ये अभी दुष्प्रचार चल रहा है उसकी रोकने की शुरुआत हमको गुजरात से करनी पड़ेगी और इसीलिए हमने कांग्रेस साइबर आर्मी की मुहिम शुरुआत की। को ये प्रॉब्लम आता है कि हम क्या रखें, इसके लिए हमने व्हाट्सएप ग्रुप्स बनाए हैं कांग्रेस साइबर आर्मी के। जो कार्यकर्ता अपना नंबर रजिस्टर करवाएगा उसको हर सुबह क्या होना चाहिए, क्या लिखना चाहिए, पार्टी की प्रेस नोट हो, पार्टी के हिसाब से कोई क्रिएटिव हो, सब कुछ उसको चला जाएगा। तो उसको वो रखना आसान है, उसको दिमाग नहीं लगाना है कि मुझे क्या लिखना है, वो जो पार्टी ने लिखा है वो वहां पे रख देगा, तो वो एक शुरुआत कर पाएगा। और जैसे जैसे उसके समझ आएगी कि हमको क्या लिखना चाहिए, धीरे धीरे वो अपने हिसाब से लिखना चालू कर देगा। तो जब तक उसको वो समझ आए तब तक पार्टी के द्वारा हर चीज़ में पार्टी का जो दृष्टिकोण है वो वर्कर तक पहुंचाने का मैकेनिज्म कांग्रेस साइबर आर्मी द्वारा पूर्ण करेंगे।
ગુજરાત કોંગ્રેસ દ્વારા સાયબર આર્મી પણ બનાવવામાં આવશે. કોંગ્રેસના યુવરાજ રાહુલ ગાંધીની દોરવણી હેઠળ લોકસભાની ચૂંટણીની તૈયારીઓના ભાગરૂપે આ આયોજન કરવામાં આવ્યું હતું. 1993થી મલેશિયામાં કુઆલાલંપુર ખાતે યુસી માસ મુખ્યાલય છે, જે વિશ્વના 55 દેશોમાં તેનું વૈશ્વિક નેટવર્ક ધરાવે છે, તેમજ 6000 જેટલા તાલીમ કેન્દ્રો પણ ધરાવે છે. જેણે વડોદરા સ્થિત કંપની અને ગુજરાત રાજ્યની યુસી માસની માસ્ટર ફાઇનાન્સ ઓમનીસોફ્ટ ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડની નવી નેશનલ ફ્રેન્ચાઇઝી તરીકે ભારતમાં કામગીરી માટે નિયુક્તિ કરી છે. આ નવા પરિવર્તન અંગે યુસીમાસ ઇન્ટરનેશનલ કોર્પોરેશનના સ્થાપક અને પ્રમુખ ડોક્ટર ડીનો વોંગે જણાવ્યું હતું કે છેલ્લા 2 દાયકાથી વધુ સમય યુસીમાસ એબોક આધારિત નિશ્ચિત મેન્ટલ એરિથમેટિક પ્રોગ્રામમાં પુરોગામી છે, જેનાથી યાદશક્તિ વધારવા, લક્ષ્ય આપવામાં, ધ્યાન કેન્દ્રિત કરવામાં, multitask, time management, visualization power અને ગણિતમાં ઝડપ અને ચોકસાઈ વધારવામાં વિશ્વભરના લાખો બાળકોને મદદ મળે છે. આ 20 વર્ષીય સફરમાં યુસી માસ દ્વારા અનેક વિશ્વ વિક્રમો સ્થાપવામાં આવ્યા છે અને લાખો વાલીઓએ તેમના બાળકો પર આ પ્રોગ્રામની સકારાત્મક અસરો પણ ચકાસી છે. ડોક્ટર વાંગે વધુમાં જણાવ્યું હતું કે વિશ્વમાં ભારત એક સૌથી મોટું મહત્વનું નેટવર્ક છે. અમે 55 દેશોમાં કામગીરી કરી વિશ્વભરમાં વ્યાપ વધારીએ છીએ, પણ અમે જોયું છે કે ભારતમાં વાલીઓ દ્વારા શિક્ષણને મહત્વ અને બાળકોના વિકાસ અને પ્રગતિ માટેની પ્રાથમિકતાઓ સૌથી વધારે આપવામાં આવે છે. ભારતીયો ખૂબ જ શિસ્ત અને તેમના બાળકો વિકાસના હેતુને પરિપૂર્ણ કરવા તેઓ પાછી પાની કરતા નથી. 17 નવેમ્બર એપિલિપ્સી ડે તરીકે ઉજવવામાં આવે છે. જો એપિલિપ્સીની યોગ્ય સમય સુધી સારવાર કરવામાં આવે તો તેને હંમેશા માટે નિવારી શકાય છે. લોકોમાં ફીટ કે વાય તરીકે જાણીતા આ રોગની ટકાવારી ખૂબ જ નહીવત છે. લગભગ 200 લોકોએ એક દર્દીને આ રોગ જોવા મળે છે.
હમણાં એને એક્સરસાઇઝ હાટું કરીને અમે રાજકોટ રહેવા આવ્યા. ત્યાં એક્સરસાઇઝ અમે રામકૃષ્ણ આશ્રમમાં કરાવીએ અને સાચવવાની કાળજી રાખીએ અને ખવડાવવા પીવડાવવામાં અને એક્સરસાઇઝ કરાવવામાં.
Never comes by appointment. એ કે દિવસ સિઝન સાથે નિસ્બત નથી હોતી. ના, વાય એને સિઝન સાથે ન નિસ્બત હોય. ફેબ્રાઇલ કન્વર્ઝન એવી વસ્તુ છે કે જે તાવ સાથે આવે, તે ઉનાળાની સિઝનમાં વધારે જોવા મળે, પણ એપિલેપ્સી સિઝનથી ના હોય. It never comes by appointment. સામાન્ય રીતે જન્મ સમયે બાળકના મગજમાં ડેમેજ થઈ હોય ને, તેના લીધે વાય આવી શકે અને એ ડેમેજના લીધે અંદર મગજની જે તરંગો હોય એની ગતિ આડી અવળી થાય અને તે બહાર ખેંચ તરીકે દેખાય. હવે જે સમયે મગજનો વિકાસ વધુ હોય, સામાન્ય રીતે 1થી 2 વર્ષની ઉંમર એવી છે જ્યારે મગજનો વિકાસ સૌથી વધુ થાય. બાળક ભણવા જાય તે સમયે મગજનો વિકાસ બહુ વધારે થાય, તો તેવા સમયે મગજના તરંગોની ગતિવિધિ વધી જાય. એ વધી જાય તે સમયે આ ડેમેજ એના રસ્તામાં અડચણ તરીકે આવે અને એ બહાર ખેંચનું પ્રમાણ વધારે દેખાય.
એપિલેપ્સી ડેની ઉજવણી કરતા અમદાવાદના જાણીતા ચાઇલ્ડ ન્યુરો સ્પેશિયાલિસ્ટ ડોક્ટર શ્રુતિ શાહે જણાવ્યું હતું કે ખેંચ કે વાઈ એ કોઈ માનસિક બીમારી નથી, તે મગજના તરંગોની અનિયમિતતાને કારણે થાય છે. આ રોગમાં સત્વરે નિદાન જરૂરી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.